રૂપાલા હટાવો. ભુજપુર ગામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં દરેક સમાજોએ મોદી પાસે કરી માંગ. મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં ક્ષત્રિય સમાજને ગામના દરેક સમાજોએ તેમજ આસપાસના ગામોએ પણ રૂપાલા હટાવોની માંગને સમર્થન આપ્યું. રૂપાલા હટાવવા માંગમાં ક્ષત્રિય સમાજને ખુલ્લું સમર્થન ન આપતા ભાજપમાં જોડાયેલ ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનોનો આવનારી તમામ ચૂંટણીઓમાં વિરોધ કરવા મોટી સંખ્યામાં સંમેલનમાં જોડાયેલા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનોએ આહવાન કર્યું હતું.
ગામ ભુજપુર, તાલુકો મુન્દ્રા. મારું નામ ભીમજીભાઈ જુમાભાઈ નિંજાર અને ગામના આગેવાન તરીકે આજરોજ જે આપણે ક્ષત્રિય સમાજની એક મહાસંમેલન સભા થઈ, એ સભામાં બધા માણસો, ગામના આગેવાનો, ભાઈઓ, આજુબાજુના સમાજના આગેવાનો બધા હાજર રહ્યા. અને આ સભામાં એવું છે કે ભાઈ, આપણા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા જે છે એ એક ક્ષત્રિય સમાજની મહિલાઓ માટે વિરુદ્ધ ટિપ્પણી કરી, એ બદલ આજે બધા આપણે અહીંયા ભેગા થયા અમે. અને ખરેખર તો એ ટિપ્પણી ન કરવી જોઈએ એને. અને આજે ક્ષત્રિય સમાજ જે છે એ એકઠો થયોનું કારણ એ કે એની ટિકિટ રદ થવી જોઈએ. અને અમારું ગામનું ખરેખર આમ ગામમાં બધા ભેગા મળીને રહીએ છીએ અને આ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. એ બાબતે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, પીએમ સાહેબ અને અમિત શાહને વિનંતી કરવામાં આવે છે કે જે ક્ષત્રિય સમાજની માંગણી છે એ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે.
ભારત માતા કી જય. ભુજપુર મહેશ્વરી સમાજના પ્રમુખ વતીથી હું બોલું છું કે જે પુરુષોત્તમ રૂપાલા સાહેબ શ્રીએ કે ખબર નથી કેન્દ્રીય મંત્રી કેવી રીતે બની ગયા અને એટલા બધા મોટા વક્તા કેવી રીતે થઈ ગયા, કે જ્યાં ભારત દેશ, ભારતને એકમાત્ર વર્લ્ડમાં એક દેશ એવો છે કે જેને માતા ગણવામાં આવે છે ને એની અંદર આવા કપૂતો આપણે કહીએ કે આવા વાતો કરે છે કે માતા. આપણે એક ગુજરાતની અંદર ખબર છે કે દરબાર સમાજની કદાચ નાની દીકરી પણ જતી હોય ને તો આપણે એને બા તરીકે કહેતા હોઈએ છીએ. એક નાની દીકરીને આપણે બા તરીકે કહેતા હોઈએ છીએ. બા એટલે મા, અને મા શબ્દ જ્યાં આવતું હોય ને એવા રૂપાલાજીએ એના ઉપર જે આવું લાંછન લગાડ્યું છે એ એકદમ માફીને લાયક નથી. અને સમસ્ત ક્ષત્રિય સમાજ સાથે અમે પહેલે પણ હતા અને હજી પણ અમે રહીશું.
દરેક સમાજ જે છે એ ક્ષત્રિય સમાજની હર હંમેશા સાથે જ રહ્યા છે અને સાથે જ રહેશે, કારણ કે ક્ષત્રિય છે એ ન્યાયપ્રિય જ્ઞાતિ છે. દરેકને ન્યાય આપવો અથવા અપાવવો એ એનું ધર્મ છે અને કર્મ છે. એના માટે દરેક જ્ઞાતિ હંમેશા ક્ષત્રિય સમાજ સાથે જ રહેલી છે અને રહેશે. અને વાત રહી અત્યારની જે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટની, તો ટિકિટ તો રદ થશે જ, નહીં થાય તો આગામી સમયમાં જે રણનીતિ અમારા રાજ્ય લેવલે સમાજ તરફથી ઘડાશે એ પ્રમાણે બધા અમે રહેશું. બાકી જો ગામની વાત આવે તો ભુજપુર ગામના દરેક સમાજ અમારી સાથે છે, એટલે એમાં કોઈ બે મત નથી. અને નહીં થાય ટિકિટ રદ તો પછી વોટિંગ સમયે તો છે જ આખું ગામ અમારી સાથે. એવી રીતે આખું ગુજરાત અને ભારત દેશની અંદર આનો ફરક પડશે અને ભારત દેશની અંદર આનો પડઘો પડશે. એ એ લોકોને જોવાનું છે કે શું કરવાનું હવે, કે આખા ભારત દેશને આગ લગાડવી છે કે અહીંયાથી જ એ લોકોને શાંતિ કરવી છે, એ એ લોકોનો વિષય છે. પછી અમારો જે છે એ નિર્ણય અમે લેશું ને અમે અમારી એ રીતે લડત ચાલુ રાખશું. રવિવારે રાજકોટમાં મહાસંમેલન રાખવામાં આવ્યું છે અને એ મહાસંમેલન બહુ જ મોટું આયોજન છે અને પૂરજોશમાં એની તૈયારી ચાલુ રહી છે. 14 એપ્રિલે, એટલે 14 એપ્રિલે લગભગ ગુજરાતભરમાંથી નહીં પણ લગભગ અન્ય રાજ્યોમાંથી પણ આવશે ક્ષત્રિય સમાજના, અન્ય સમાજના આગેવાનો, અને સૌ સાથે રહીને એ મહાસંમેલન છે એને બહુ જ પૂરજોશમાં મોટું બનાવશું અને એમાંથી એ બોધપાઠ લે એમના માટે આ છેલ્લો ચાન્સ છે, મને એવું લાગે છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.